ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 139માં સ્થાપના દિવસની ઉજવણી કોંગ્રેસ સેવાદળના 100માં સ્થાપના દિન ઉજવણી પ્રસંગે યોજાયેલ ધ્વજવંદન બાદ મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કરતા સુરત શહેર કોંગ્રેસ સમિતિના સિનિયર આગેવાન શ્રી હરીશ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે સેવા, સમર્પણ અને સ્વરાજની ભાવના સાથે સ્થપાયેલ ભારતીય કોંગ્રેસ પક્ષ 1885થી અનેક ચઢાવ ઉતાર, સત્તા અને સંઘર્ષ વચ્ચે પણ દેશની એકતા, અખંડિતતા, બિનસાંપ્રદાયિકતા, સમાનતાના સિદ્ધાંતો સાથે કોંગ્રેસની વિચારધારા આજ દિન સુધી ક્યારેય પણ કોઈપણ પ્રકારની બાંધછોડ નથી કરી. આ કોંગ્રેસની વિચારધારા છે, જેને આઝાદ ભારતમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બંધારણ આપ્યું. બંધારણમાં દરેક વાણીની સ્વતંત્રતા, વિચારોની સ્વતંત્રતા, અભિવ્યક્તિની સ્વતંત્રતા સાથે સાથે ધર્મ, જાતિ, પ્રાંતથી ઉપર ઉઠી તમામ લોકો એક છે અને ભારત દેશના વિકાસ માટે, દેશની પ્રગતિ માટે સૌનું યોગદાન હોવું જોઈએ. સૌનો દેશ પર અધિકાર છે. આ ભાવના સાથે વિશ્વનો શ્રેષ્ઠ કહી શકાય તેવું બંધારણ આપ્યું. આટલા વર્ષોમાં શાસનોમાં કોંગ્રેસ પક્ષ અનેકવાર સત્તા ઉપર પણ આવ્યો અને અનેકવાર વિપક્ષમાં પણ રહ્યો. તેમ છતાં પણ હંમેશા જ્યારે દેશના એકતા, અખંડિતતાની વાત આવે ત્યારે રાજનીતિથી ઉપર ઉઠીને દેશને પહેલું પ્રાધાન્ય આપ્યું છે. જ્યારે પણ સંવૈધાનિક અધિકારોના હનન થાય, કોઈપણ નાગરિકને અન્યાય થાય, જ્યારે પણ કોઈ ધર્મ, જાતિ કે પ્રાંતના નામે ભેદભાવની વાત કરે ત્યારે હર હંમેશ સંવિધાનની રક્ષાની માટે કોંગ્રેસના કાર્યકરોએ આગળ આવીને કામ કર્યું છે. આજે દેશની સાંપ્રત પરિસ્થિતિઓમાં છે.
ચાલો, આપનો પરિચય.
કલ્પેશ બારોટ, મહામંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટ.
અચ્છા કલ્પેશભાઈ, ઈશ્વર ફાર્મ ખાતે આજે શું કાર્યક્રમ રાખ્યો?
આજે સવારથી જ અમારા સુરત શહેર વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં કાર્યક્રમ કરવામાં આવ્યા છે. ખાસ કરીને કોંગ્રેસને 148 વર્ષ પૂર્ણ થયા છે એ બાબતનો કાર્યક્રમ હતો અને સેવાદળને 100 વર્ષ પૂર્ણ થયા છે એની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને મૂળ અમારો જે હેતુ છે કે નવા જે યુવાનો, જે બહેનો, મહિલાઓ કોંગ્રેસમાં જોડાય છે અને સેવાદળ શું છે, કોંગ્રેસમાં જોડાતા પહેલાં સેવાદળમાં શિસ્તની તાલીમ આપવામાં આવે છે અને જે નવા યુવાનો, મહિલાઓ કોંગ્રેસમાં જોડાયો છે એ લોકો ભવિષ્યમાં કોંગ્રેસમાં શું કરી શકાય, કઈ રીતે કામ કરી શકાય અને આપણે સેવાદળ મારફતે ખાસ તો એક શિસ્તની તાલીમ આપવાનો કાર્યક્રમ ઈશ્વરધામ ખાતે રાખવામાં આવેલ છે.
કેટલા લોકો જોડાયા છે અને શું કાર્યક્રમ?
આજ રોજ કાર્યક્રમમાં 400થી 500 યુવાનો કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે અને ભવિષ્યમાં લોકો કોંગ્રેસમાં રહીને સૌ પ્રથમ એવું કહેવાય છે કે કોંગ્રેસમાં જોડાયા પહેલા સૌ કાર્યકર્તાએ સેવાદળમાં તાલીમ લેવાની હોય છે અને જે નવા યુવાનો કોંગ્રેસમાં જોડાયો છે એ લોકોને તાલીમ આપવાનો કાર્યક્રમ આજ રોજ ઈશ્વરધામ ખાતે રાખવામાં આવેલ છે.
સંવૈધાનિક સંસ્થાઓનો દુરુપયોગ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જાતિ ધર્મના નામે ભાગલા પાડીને રાજનીતિ થઈ રહી છે, ત્યારે ભારતવાસીઓને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણે સંવૈધાનિક અધિકારો આપ્યા, જેમાં અભિવ્યક્તિની આઝાદી, બોલવાની આઝાદી, વિચારોની આઝાદી, લખવાની આઝાદી, વિરોધ કરવાની આઝાદી, આ તમામ આઝાદી પર આજે ભાજપ સરકાર સંવૈધાનિક અધિકારોનો હનન કરી રહી છે. અંગ્રેજોનું અન્યાય અને અત્યાચારનું શાસન ચાલતું હતું. લોકોનો અવાજ દબાવવો, લોકોની સ્વતંત્રતા છીનવાની, એ જ પ્રકારનું શાસન આજે અંગ્રેજોને પણ શરમ આવે તે રીતે ચાલી રહ્યું છે. આજના દિવસે આઝાદીની લડતમાં લડતા લડવૈયાઓને પણ યાદ કરવા જ રહ્યા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.